બતાવું છું કે બસ એક જ જગ્યાએથી આવે છે અને એક જ જગ્યાએથી જાય છે, એ પણ હું આપને બતાવું. તમે ચાલો, જો સરસ મજાનું બસ સ્ટેન્ડ બનાવ્યું છે, આટલું બધું ખર્ચ કર્યો છે, શું તો હંમેશા કોઈ પણ જાતની કંઈ પણ જરૂરત ઊભી થાય તો બીજો રસ્તો હંમેશા આપવો જ જોઈએ, એવો સરકારનો નિયમ છે. એ નિયમને નેવે મેકી અને બસ સ્ટેન્ડની અંદરમાં એક જ જગ્યાએથી અત્યારે પ્રવેશ દ્વાર રાખ્યો છે. જો આપ જોઈ શકો છો, જો જો વાંકાનેરનું બસ સ્ટેન્ડ આ જે છે એ, જો ગાંધી બાપુ બતાવું છું તમને મિત્રો, આ જે જગ્યા જે છે આ એક જ અત્યારે પ્રવેશ માટેની કયો કે બહાર જવા માટેની, બે જગ્યા માટેનો એક જ રસ્તો અત્યારે એને આપ્યો છે. શું જે આપ જોઈ શકો છો. જો જો બસ આવશે તો પણ એક જ જગ્યાએથી આવશે અને જશે તો પણ એક જ જગ્યાએથી બસ જશે. જો આ બસ આવી છે, જો આ મિત્રો તમે જો આ એક જ જગ્યાએથી અત્યારે બસ આવી છે. જો આ બસ અત્યારે પ્રવેશે છે, જો આ એક જ એનો રસ્તો છે, જો આપ જોઈ શકો છો. જો બસ જશે તો પણ એક જ જગ્યાએથી બસ જશે, એટલે એક જ રસ્તો આપ્યો છે, જેથી કરીને અહીંયા કોઈ પણ ક્યારે અકસ્માત થવાનો સંભવ છે. શું જો આપ જોઈ શકો છો આખો, જો અહીંયા પણ આ તમે જોઈ શકો છો, આખું તમને બસ સ્ટેન્ડ હું બતાવું છું આખું. જો આ વાહન વ્યવહાર ને આ બધું તમને અહીંથી આખે આખું બસ સ્ટેશન કેટલું સરસ મજાનું છે, પણ રસ્તો એક જ છે. શું જો અહીંયા પણ એક રસ્તો આપ્યો છે તો અહીંયા દરવાજો એને બંધ કર્યો છે પબ્લિક માટેનો જે છે. જો અહીંયા બતાવું છું હું આપને, જો અહીંયા રસ્તો જે છે પ્રવેશ માટેનો સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો છે. જો અહીંયા પ્રવેશ દ્વાર બનાવ્યો છે તો આ રસ્તો અહીં બંધ કર્યો છે. જો અહીંયા બતાવો, જો જો અહીંયા બંધ કરી દીધો છે આ રસ્તો, આ જો રસ્તો બંધ કરી દીધો છે. નકર અહીંયા જો આ બધે જો અહીંયા પણ જો આ બસ બંધ કરી દીધો છે. જો આ ગંદકી જુઓ તમે. શું તો આ જે પ્રવેશ દ્વાર છે, જો અહીંથી ફરી બતાવો છે આપણે, આવો છે. જો આ પ્રવેશ દ્વાર જે છે અને પ્રવેશ દ્વારની અંદરમાં તમે જાઓ ત્યારે તમને આખું એક સરસ મજાનું એક બસ સ્ટેશન તમને જોવા મળે છે. તો કેટલું સરસ મજાનું એને બસ સ્ટેન્ડ આખું બનાવ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ, પણ પ્રવેશ દ્વાર અહીંયા પણ બંધ કર્યું છે, જે પ્રવેશ માટેનો જે છે, જે પબ્લિક માટેનો છે એ પણ બંધ કર્યો છે. અને અહીંયા એસટીની જે જે છે ત્યાં પણ એમને બંધ કરી દીધો છે. શું એના માટે અત્યારે કોઈ મેનેજર પણ અત્યારે અહીં કોઈ છે નહીં. શું ખાસ કરીને જે ઉપરના જે અધિકારીઓ જે છે એને ખાસ કરીને અમારે એટલું કહેવાનું કે તમે બસને આવવા માટેનો રસ્તો અને બહાર જવા માટેનો રસ્તો બંને અલગ હોવો જોઈએ. અને ખાસ કરીને જે પબ્લિક જે પેસેન્જરો આવવા માટેનો જે અત્યારે જે બોલ્ટથી જે રસ્તો બંધ કર્યો છે એની જગ્યાએ એને રસ્તો ખોલવો જોઈએ. ત્યાં અત્યારે જયુભાઈ એવું કહે છે કે અહીંયા આવીને બધા સંડાસ કરી જાય છે, પેશાબ કરી જાય છે, તો અહીંયા સીસીટીવી કેમેરા મેકી અને પોલીસ ખાતાને રાખીને તમે અહીંયા કડક વોચ રાખો અને એ ચાલુ કરો, કારણ કે મેઇન પ્રવેશ દ્વાર છે, કારણ કે એસટીની અંદરમાં આવવા માટેનો જ રસ્તો બંધ છે. ઓલો જે રસ્તો છે તો એસટીને આવવા અને જવા માટેનો, પેસેન્જરનો રસ્તો એ નથી. તમારે પેસેન્જરોને તો આવવા માટેનો રસ્તો જે છે એ વચ્ચેનો જે રસ્તો બોલ્ટથી બંધ કર્યો છે એ જ રસ્તો છે. બરાબર છે ને મિત્ર? તમારે પેસેન્જરોને તો ત્યાંથી જ આવવાનું ને? જો મિત્ર પણ કહે છે કે પેસેન્જરો, હા
અહીંયાથી પેશાબ પાણી એવું કરી જો હાલમાં હશે પાછળના ભાગે, તમે પાછળનો તમે ભાગ લેશો ને એટલે આ લોકો રાતના સમયે પેશાબ કરી જાય, એવું બધું કરી જાય, એટલે બંધ કરવો પડે.
આપણે એટલે એટલે હા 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 ના, પણ એ જ હું કહું છું કે જો ભાઈ એમની પણ વાત સાચી છે કે પેશાબ પાણી કરી જાય છે કે સંડાસ કરી જાય છે, તો આપણે સરકારી તંત્રએ અહીંયા પોલીસ ખાતાને રાખી, સીસીટીવી કેમેરા રાખી અને તમે વોચ રાખીને ખરેખર એ રસ્તો પેસેન્જરનો છે તો એ તો બંધ થવો જ ન જોઈએ. કોઈ પણ જાતની આપણે કડક આટલું સરકાર છે તો આટલી આપણે વ્યવસ્થા રાખીને આપણે એ રસ્તો ખુલવો જોઈએ. અને ન હોય તો અહીંયા પોલીસ ખાતાને રાખો, સીસીટીવી કેમેરા રાખો અને કડક હાથે કામ લ્યો, એટલે તમારે તરત જ બીજે દી તમારે બંધ થઈ જાય. તમે સીસીટીવી કેમેરા મૂકો તમારે એટલે અહીંયા માણસો આવતા એની મેળે બંધ થઈ જાય તમારે. એટલે એવી પણ અત્યારે ભાટી ટીવી દ્વારા માંગણી કરવામાં આવે છે. અને આવું સરસ મજાનું જો એસટી ડેપો બન્યું છે, આટલી સગવડતા છે અને આટલી સુવિધા છે, તો આ રસ્તાઓ આવવા જવા માટેનો રસ્તો જે છે એ પણ ડબલ થવો જોઈએ અને જે પ્રવેશ દ્વાર છે જે પેસેન્જરોનો છે એ પણ ખુલવો જોઈએ, એવી પણ ભાટી ટીવી દ્વારા અત્યારે અમે માંગણી કરવામાં આવે છે.
ડેપોનું જે મેઇન રોડ જે છે, જો આપ બસ એસટી ડેપોમાંથી બહાર નીકળી રહી છે, કારણ એક જ રસ્તેથી બસ આવે છે અને એક જ રસ્તેથી બસ જાય છે, જે આપ જોઈ શકો છો. જો હમણાં પેલા બસ આવી હતી પણ એક જ રસ્તેથી આવી હતી અને જાય તો પણ એક જ રસ્તેથી જાય છે, એટલે એક જ જગ્યાએથી રસ્તો આવવા અને જવાનો બંને એક સાથે આપેલો છે, જેથી કરીને ક્યારેક ભયંકર અકસ્માત થવાનો પણ સંભવ રહે છે. તો આ તમને બતાવી રહ્યું છું જે મેઇન પ્રવેશ દ્વાર છે, જે પ્રવેશ દ્વાર જે છે અહીંયા દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે તંત્ર એવું કહે છે કે અહીંયા બધા પેશાબ પાણી કરે છે, અહીં સંડાસ જાય છે, અહીંયા બીજી અન્ય પ્રવૃત્તિઓ પણ થાય છે, માટે આ પ્રવેશ દ્વાર બંધ કરવામાં આવ્યો છે. તો ખરેખર તંત્રએ એ સીસીટીવી કેમેરા કે અન્ય કંઈક વ્યવસ્થા કરીને આ પ્રવેશ દ્વાર ચાલુ કરવો જોઈએ. એવી.
ભાટી ટીવીની રજૂઆતને ધ્યાને લઈને એસટી ડેપોએ જે આ મેઇન પ્રવેશ દ્વાર જે છે પેસેન્જરો માટેનો એ આજે ખોલવામાં આવ્યો છે. અને જે ભાટી ટીવી તમને આ બતાવી રહ્યો છે કે જો પેસેન્જરનો જે આ પ્રવેશ દ્વાર જે છે, જે બીજો ગેટ જે છે જે બંધ હતો, જે ખોલવામાં આવ્યો છે. એટલે ભાટી ટીવીના માધ્યમથી આજે પબ્લિકને એક બીજો દ્વાર પણ ખોલવામાં આવ્યો છે. એટલે ભાટી ટીવી એક આવું સ્તુત્ય કાર્ય કરે છે અને પબ્લિકને એક સારી સુવિધા પણ અપાવવાનું કાર્ય કર્યું છે. ભાટી ટીવી આવા લોક પ્રશ્નોને જે વાચા આપે છે અને ખરેખર આ દરવાજો ખોલવામાં આવ્યો છે એટલે એસટી ડેપોનો પણ ભાટી ટીવી ખૂબ ખૂબ આભાર માને છે.